બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાનુડો રીસાયો ચાલો મારી સખીઓ, કાનુડો રીસાયો ચાલો મારી સખીઓ, કોણ મનાવવા જાય મારી સખીઓ, કોણ મનાવવા જાય મારી સખીઓ, મીરાબાઈ મનાવવા જાય મારી સખીઓ. મીરાબાઈનો વાળો હું તો નહીં રે વળું રે, એ અ એ હા હા, હું તો ઝેરના અમૃત કરવા જઈશ મારી ગોપીઓ. કાનુડો રીસાયો ચાલો મારી સખીઓ, કોણ મનાવવા જાય મારી સખીઓ, સકુબાઈ મનાવવા જાય મારી સખીઓ, સકુબાઈનો વાડો હું તો નહીં રે વળું રે, એ એ હોવે હું તો બેડે પાણી ભરવા જઈશ મારી ગોપીઓ. કાનુડો રીસાયો ચાલો મારી સખીઓ, કોણ મનાવવા જાય મારી સખીઓ, દ્રૌપદી મનાવવા જાય મારી સખીઓ, દ્રૌપદીનો વાળ્યો હું તો નહીં રે વળું રે, એ એ હોવે હું તો એના ચીર પૂરવા જઈશ મારી ગોપીઓ. કાનુડો રીસાયો ચાલો મારી સખીઓ, કોણ મનાવવા જાય મારી સખીઓ, ગોપીઓ મનાવવા જાય મારી સખીઓ, ગોપીઓનો વાડો હું તો નહીં રે વળું રે, એ હોવે હું તો એના માખણ ખાવા જઈશ મારી ગોપીઓ. કાનુડો રીસાયો ચાલો મારી સખીઓ, કોણ મનાવવા જાય મારી સખીઓ, રાધા મનાવવા જાય મારી સખીઓ. રાધાનો વાળ્યો હું તો જટરે વળું રે. એ હોવે હું તો રાધા સાથે રાસ રમવા જઈશ મારી ગોપીઓ. કાનુડો રીસાયો ચાલો મારી સખીઓ, કોણ મનાવવા જાય મારી સખીઓ.